તો આ તરફ દિયોદર ઓગડની ધરા ઉપર ઠાકોર સમાજનું આજે મહાસંમેલન છે અને ઠાકોર સમાજના મહાસંમેલનમાં સામાજિક બંધારણની રચના થવાની છે. ઉત્તર ગુજરાતના સત્તાવીસ તાલુકામાંથી ઠાકોર સમાજના લોકો જોડાશે આ મહાસંમેલનમાં, જ્યાં પાટણ, બનાસકાંઠા, વાવ-થરાદ જિલ્લામાં ઠાકોર સમાજનું નવું બંધારણ રચશે અને સાથે સામાજિક સોળ જેટલા વિવિધ મુદ્દાઓની ચર્ચા કરી અને આજથી સમાજમાં અમલીકરણ કરવામાં આવશે. ઠાકોર સમાજના દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો આ સંમેલનમાં જોડાવાના છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા રતનસિંહ ફોન લાઈન પર જોડાયા છે. રતનસિંહ, આજે મહાસંમેલન છે ઠાકોર સમાજનું અને આની અંદર અનેક એવા નિર્ણયો સમાજના હિતમાં લેવામાં આવશે. રતનસિંહ.
ચોક્કસ કુશાગ્ર, જે રીતે વાત કરવામાં આવે તો જે દિયોદર ઓગડની જે ધરા ઉપર આજે જે ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, એટલે કે મહાસંમેલનમાં ત્રણ જિલ્લાના જે ઠાકોર સમાજના લોકો છે તે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. એટલે કે ઠાકોર સમાજના મહાસંમેલન સંમેલનમાં જે સામાજિક બંધારણ છે ને તેને લઈને આજે જે રચના છે તે થવાની છે. ઉત્તર ગુજરાતના જે સત્યાવીસ તાલુકામાંથી ઠાકોર સમાજના જે લોકો છે તે મોટી સંખ્યામાં મહાસંમેલનમાં જોડાશે. એટલે કે આજે આ સંમેલનમાં આગેવાનો જે છે પાટણ, બનાસકાંઠા, વાવથરાદ જિલ્લાના જે ઠાકોર સમાજનું નવું જે બંધારણ છે તેની રચના થશે. એટલે સામાજિક જેટલા જે સોળ મુદ્દાઓ છે, સોળ જેટલા વિવિધ મુદ્દાઓને લઈને જે ચર્ચા કરી આજથી જે સમાજમાં અમલીકરણ કરવામાં આવશે. એટલે કે ઠાકોર સમાજના જે દિગ્ગજ નેતાઓ અને ધારાસભ્યો આ સંમેલનમાં જોડાય સમાજના નવા બંધારણની જે રચના છે તે કરવામાં આવશે. કુશાગ્ર.
બિલકુલ રતનસિંહ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.